ખેલૈયાઓના મોડી રાત સુધી ગરબા રમવાને લઈને રાજનીતિની રમઝટ તો બોલી છે, પરંતુ ખેલૈયાઓ શું કહી રહ્યા છે જાણીએ. રાજકોટથી જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અને એમની સાથે કેટલાક ખેલૈયાઓ પણ છે. પરાક્રમ, આખા મામલાને લઈને ખેલૈયાઓનો શું મત?
ચોક્કસ રાજકોટની સદગુરુ મહિલા કોલેજ ખાતે આપણે આવી પહોંચ્યા છીએ અને દીકરીઓ અહીંયા ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે અને દીકરીઓ સાથે સીધા આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે અત્યારે જોઈ શકાય છે કે દીકરીઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે, એમની સાથે આપણે વાત કરશું. સદગુરુ મહિલા કોલેજ એ રાજકોટની ખ્યાતનામ કોલેજ છે. બેટા, તમે કઈ રીતે જુઓ છો જે રીતે ગરબાને લઈને હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે? હર્ષભાઈ સંઘવીએ સવાર સુધી આપણને છૂટ આપી છે, તો ગેનીબેન ઠાકોરે સુરક્ષાની વાત કરી છે, તમે કઈ રીતે બેના આ બાબતને જુઓ છો?
પાંચ વાગ્યા સુધી રમવાની તો છૂટ મળવી જોઈએ ગર્લ્સની સેફ્ટી સાથે.
બરોબર, સેફટી છે, શું માનો છો તમે ગુજરાતમાં?
હા, છે તો ખરા.
બરોબર, બાર વાગ્યા સુધી કે સવાર સુધી રમવા?
સવાર સુધી પણ છે.
બરોબર, ચોક્કસ. અહીંયા અન્ય દીકરીઓ, બેટા તમે કેવી રીતે જુઓ છો?
હા, બરોબર છે કે સવાર સુધી રમીએ, પણ જો સેફ્ટી હોય તો જ. આ કલકત્તામાં બની એ ઘટના બીજી વાર ન બને એ પ્રમાણે.
બરોબર, ગુજરાતમાં શું સ્થિતિ છે? તમે રાત્રે બાર વાગે કે એક વાગે ત્રણ વાગે નીકળો તો રાજકોટની અંદર કયો, અહીંયા અહીંયા શું સ્થિતિ છે?
ના, અહીંયા ઘણી વધારે સેફ્ટી છે.
બરોબર, પોલીસ જોવા મળે છે?
હા. હા, બધે ચોકે ચોકે, મતલબ આ જે રમતા હોય ને ત્યાં પણ બધે પોલીસ વધારે હોય.
બરોબર, એટલે આપણી સુરક્ષા કોઈ બીક લાગે ખરી?
ના, નહીં.
અચ્છા, બાર વાગ્યા સુધી તો ન લાગે, પણ બાર વાગ્યા પછી લાગે?
નહીં, બાર વાગ્યા પછી પણ નહીં.
અચ્છા, બીક લાગતી નથી.
ના.
બરોબર, એનું શું કારણ, બીક કેમ નથી લાગતી?
કેમ કે આ લોકોની સિક્યોરિટી વધારે છે એમ તો. એટલે જે જાય, મતલબ અમે ખોડલધામમાં રમવા જઈએ તો એ પ્રમાણે એની આમ જ્યાં સુધી જાય ને ત્યાં સુધી આપણે જોવા મળે માણસો.
ચોક્કસ. બેના, તમે કેવી રીતે જુઓ છો?
જોઈએ તો પાંચ ઓગસ્ટ સુધીનો ટાઈમ પ્રોપર છે, પણ જે કીધું કે કોલકાતામાં નથી બન્યું છે એવું ન બનવું જોઈએ.
બરોબર,
તો આપણી જોઈએ તો પોલીસની સેફ્ટી પણ છે. જેમ સુરતમાં સી ટીમ છે એવી રીતે આપણે રાજકોટમાં પણ સી ટીમ હોવી જોઈએ, જેથી કરીને
છે રાજકોટમાં સી ટીમ. ગઈકાલે અમે સ્ટોરી કરી, દીકરીઓ જે મહિલા જે પોલીસ છે એ ટ્રેડિશનલ ડ્રેસમાં રક્ષા કરે છે આપણી રાજકોટ.
હા, જેથી કરીને ગર્લ્સને પણ કાંઈ પ્રોબ્લેમ ન થાય.
બેના, તમે કેવી રીતે જુઓ છો?
સેફ્ટી છે પાંચ વાગ્યા સુધી, કેમ કે રાજકોટમાં હજી સુધી એવું નથી બન્યું.
બરોબર, ચોક્કસ. એટલે ગુજરાતમાં કઈ વાંધો છે નહીં?
ના, નથી, જરાય નથી.
બરોબર, તમે બેના કેવી રીતે જુઓ છો આ?
પાંચ વાગ્યા લગી હોવી જોઈએ, પણ સેફ્ટી હજી વધારે હોવી જોઈએ.
બરોબર, વધારે જરૂર છે.
હા, છે જરૂર વધારે.
બરોબર, બાર વાગ્યાથી પછી કદાચ તમે નીકળો રસ્તા ઉપર ગરબા રમીને તો શું સ્થિતિ છે રાજકોટ જેવા શહેરમાં?
આમ કાંઈ વાંધો આવે એવું હોતું નથી, પોલીસ તો હોય જ છે, રસ્તા પર જોવા મળે છે, પણ તો પાંચ વાગ્યા લગીની છૂટ આમ બરાબર છે, પણ સેફ્ટી હોવી જોઈએ.
ગેનીબેન ઠાકોર છે, એમને એવી વાત કરી છે કે બાર વાગ્યા સુધી રાખો અથવા તો સવાર સુધી કરો તો સેફટી વધારો, એવી વાત કરી છે તેમને. તમે આ બાબતને કેવી રીતે જુઓ છો?
પાંચ વાગ્યા લગી, એટલે ઓમ તો બાર વાગ્યા લગી હોવું જોઈએ, પણ આ તો આ વખતે પાંચ વાગ્યા લગીની છૂટ આપી છે તો બધા જાય છે રમવા એ પાંચ વાગ્યા.
તમે શું માનો છો, બાર વાગ્યા સુધી કે પાંચ વાગ્યા સુધી સવારના?
પાંચ વાગ્યા, બાર વાગ્યા સુધી આમ તો હોવું જોઈએ.
આપનો તમામ માહિતી બદલ.